હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો આજે આપણે આજે ગટરનું કામ તેથી ખોલ્યું હતું ને, એ બધામાં જો પાછી લાદી પાથરવાની છે ને જો ગારિયું કરું છું ને અહીંયા સરસ મજાની એક રડિયામણી કુંડી બનાવવાની છે. એટલે એમાં હું ભરાઈ નહીં અને સાફ કરવું હોય ને પાઇપ, તો અહીંથી આમ નળી ઘોકાવાની એટલે ત્યાં પાઇપ સાફ થઈ જાય અને આ બાજુથી નળી ચડાવી એટલે આ બાજુ સાફ થઈ જાય.
ભરાય ને.
એ રીતના પ્લાનિંગ છે. તો જો અત્યારે ગાડીઓ કરી, આપણે કંઈ કારીગર તો નથી. હા હા, એટલે કામ કારીગર જેવું, કારીગર કરતાંય સારું.
કામ કારીગર જેવું કરે.
કારીગર તો હવે લોટ પાણી લાકડા કરે. ફિનિશિંગ વાળું કામ, ફિનિશિંગ વાળું. તો મિત્રો જો આજે અમારે ઘેરે મહેમાન થયા છે હનુમાન ધાર વાળા બાપુ, પપ્પાના ખાસમ ખાસ મિત્ર. બાપુ ચશ્મા કાં પહેર્યા?
ચશ્મા પહેરવા પડે ને.
હે,
એક આંખ વહી ગયા.
એવું હે?
હા, અને સાદા પહેરવા પડે.
હા. બાપુ ને પપ્પા બે જંગલમાં ફરવા ગયા હતા. કઈ બાજુ ફરવા ગયા હતા એ તો કયો.
આજ ગયા હતા જંગલે, જંગલ જંગલી બાપુ પા જંગલી બાપુ પાસે ગયા હતા, માંડણપરાની બાજુ,
જંગલી બાપુ પાસે ગયા હતા આજે,
માંડણપરાની બાજુ
માંડણપરાની બાજુમાં,
બિલખા
બિલખાથી ના જવાય ને, બિલખા પાસેથી,
જંગલમાં.
બિલખાના જવું.
બિલખાની પેલા પાટીઓ પડે.
ત્યાંથી બે કિલોમીટર અંદર જંગલમાં
હા, હતા ન્યા બાપુ?
બાપુ મોટા મુલાકાત ગયા.
હા હા,
હાઈકલાસ જગ્યા,
જગ્યા બહુ સારી છે.
જંગલની વસાહત.
જંગલની વચારે. સારું સારું, બીજું હું સિંહ જોવા મળ્યો તો?
ત્યાં હોય ખરા રાતનું.
હા, હોય ખરા ન્યા.
રાતના પાંચ વાગે, સાંજે પાંચ વાગ્યા પછી હોય.
હા, પાંચ વાગ્યા પછી હોય ત્યાં.
આપણી પરિક્રમા કોઈ.
વગાડ. હાલ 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 હાલ.
જો મીસાબેન દીવાબત્તી કરે હે.
હાલે વગાડ, વગાડો જા. એ પણ એનું ન હોય એમાં ધ્યાન છે. હાલ હાલ, જો જો, હાલ આ વગાડ, આ આ વગાડો જા, આ વગાડ જા. જો જો, વગાડ જા. હા.